ગૃહમંત્રી અમિત શાહનો fake edited video social media પર શેર કરવાના મામલામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો એડિટેડ વીડિયો સોશિયલ મીડિયા પર ફેલાવવાના મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા બંને આરોપીઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. જાણકારી મુજબ, ખાસ એજન્ડા હેઠળ અમિત શાહની બે બેઠકોના વીડિયો કાપીને viral કરવામાં આવ્યા હતા. આ કેસમાં પોલીસ અનેક રાજ્યોમાં આરોપીઓ સામે કાર્યવાહી કરી રહી છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર પકડાયેલા બે આરોપીઓના નામ સતીશ વડસોલા અને આરબી બારિયા છે. સતીશ વડસોલા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું પ્રાદેશિક કાર્યાલય સંભાળે છે. સતીશ વડસોલા જિગ્નેશ મેવાણીનો 2018થી પીએ છે, જ્યારે આરબી બારિયા આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લા પ્રમુખ છે. બંને આ વીડિયો સોશિયલ મીડિયા પર viral કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.